સમાચારોમાં સૌથી પહેલા વાત કરીએ, આવતા સપ્તાહે બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર મિની વાવાઝોડામાં ફેરવાશે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સાયક્લોનિકલ સર્ક્યુલેશનની ગુજરાત પર અસર થશે કે નહીં તેનો આધાર તેની તીવ્રતા અને દિશા પર રહેશે. લો પ્રેશરને કારણે રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થઈ શકે. હવામાન વિભાગ ગઈકાલે રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રે અને વહેલી સવારના તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં 10.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ત્યારબાદ વડોદરામાં કે જ્યાં ન્યૂનતમ તાપમાન 13.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. અમદાવાદમાં 14 ડિગ્રી અને ગાંધીનગરમાં 12.2 ડિગ્રી ન્યૂનતમ તાપમાન નોંધાયું હતું. પોરબંદરમાં 13.1 ડિગ્રી અને રાજકોટમાં 12.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. હાલ સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું અને ન્યૂનતમ તાપમાન પણ સામાન્ય કરતાં નીચું રહેતા રાજ્યમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. નલિયામાં 10.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. ત્યારબાદ વડોદરામાં 13.6 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં 14 ડિગ્રી, ગાંધીનગરમાં 12.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો પોરબંદરમાં 13.1 ડિગ્રી અને રાજકોટમાં 12.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું.